નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક. આજે નવોદયની જે પરીક્ષા લેવાઈ હતી તો એ કેટેગરીનું આપણે પેપર સોલ્યુશન મૂકી રહ્યા છીએ. તો આમાં સંપૂર્ણ પેપર સોલ્યુશન છે, સાથે કટ ઓફ માર્ક્સ કેટલું રહેશે એની પણ ચર્ચા આપણે કરશું. તો વિડીયો અચૂક જોઈ લો. તો પ્રથમ વિભાગ છે, એમાંથી જે અલગ પડતી આકૃતિ તમારે શોધવાની છે. તો પ્રથમમાં એસ આકૃતિ સીધી છે, બાકી ઊંધી આપેલી છે બધી, તો એસ જવાબ આવશે, એટલે કે ડી આવશે. બે નંબરમાં અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તો બધી જ આકૃતિઓ બંધ છે, પણ જે સી વાળી છે એ ખુલ્લી આકૃતિ છે, એટલે કે સી જવાબ આવશે. ત્રીજા નંબરમાં અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તો બધી જ આકૃતિઓમાં અહીં ચોરસ આપેલા છે, જ્યારે એ આકૃતિ છે એમાં એ ત્રિકોણ છે, એટલે કે એ જવાબ આવશે. ચોથામાં બધે જ કાટકોણ આપેલા છે, પણ જે ડી છે એમાં ગુરુકોણ આપેલો છે, એટલે કે ચોથામાં ડી આવશે. પાંચ નંબરમાં પાંચથી આઠમાં ડાબી બાજુ જે પ્રશ્ન ચિત્ર છે એવા જ ચિત્ર તમારે જમણી બાજુમાંથી શોધવાના છે. તો પાંચમાં જે ચિત્ર છે એવું ને એવું ચિત્ર સીમાં આપેલું છે, તો આપણો જવાબ સી આવશે. છ નંબરમાં જે ચોરસ આપેલા છે એવા ચોરસ તમારે શોધવાના છે, તો સાતમામાં જવાબ સી આવશે. આઠ નંબરમાં જે આકૃતિ આપેલી છે ડાબી બાજુ, એવી જ આકૃતિ તમારે જમણી બાજુ શોધવાની છે, તો બીમાં આપેલું છે, તો બી આવશે. નવ નંબર આઠ નંબરમાં જેવી આકૃતિ છે એવી જ આકૃતિ તમારે શોધવાની છે, તો એમાં પણ બી આવશે, તો આઠમાં પણ બી. પછી નવ નંબરમાં જે ચિત્ર આપેલું છે એમાં ડાબી બાજુ ચિત્ર આપેલું છે, પણ એમાં ચોથો ભાગ છે, એક ભાગ છે એ ઘટે છે, તો એ ભાગ તમારે આ ઉત્તર ચિત્રની આકૃતિમાંથી શોધવાનો છે. તો નવ નંબરમાં જે ચિત્ર આપેલું છે એવો જ ભાગ આપણને જે ડી છે એમાંથી મળી રહેશે, એટલે કે એ બંધ બેસતો ભાગ છે. પછી દસ નંબર જેવો જ ભાગ તમારે ફરીથી શોધવાનો છે, તો એ બીમાં મળી રહેશે. પછી અગિયાર નંબરમાં પણ એવો જ ભાગ તમારે શોધવાનો છે, તો અગિયાર નંબરમાં સાચો જવાબ જે છે એ સી આવશે. પછી બાર નંબરની આકૃતિમાં પણ તમારે એક ભાગ ઘટે છે, તો એ ભાગ તમારે શોધવાનો છે, તો શંકુ આકારવાળો ડી આવશે, એટલે કે ડી જવાબ આવશે. પછી તેરથી સોળમાં ડાબી બાજુ ત્રણ પ્રશ્ન ચિત્રો આપેલા છે અને ક્રમિક રીતે એ શ્રેણી છે આગળ વધે છે, તો તમારે એ શ્રેણીનો જવાબ આપવાનો છે. તો જે તેર નંબર છે એમાં એક ત્રિકોણ, બે ત્રિકોણ, ત્રણ ત્રિકોણ, તો હવે ચાર ત્રિકોણ આવશે, એટલે આપણો જવાબ જે છે એ સી આવશે. પછી ચૌદ નંબરમાં ક્રમશઃ આકૃતિ આગળ વધે છે, તો આ જે ત્રિકોણ છે અહીં ત્યાં છે, અહીં નીચે આવે છે, અહીં આ બાજુ છે, હવે ઉપર આવશે આકૃતિમાં, તો ઉપરવાળો ત્રિકોણવાળો જે જવાબ છે એ આપણો સાચો છે, એટલે કે આપણો જવાબ ડી આવશે. પછી પંદર નંબરમાં અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તો એમાં પહેલાંમાં બે રેખા છે, પછી ત્રણ ત્રણ થાય છે, પછી ચાર, તો હવે પાંચ રેખાઓ થશે, તો આપણો જે જવાબ છે એ બી આવશે. સોળ નંબરમાં અલગ અલગ આપણે આકૃતિઓ આપેલી છે, તો એમાં આમાં એક વર્તુળ છે, હવે ઉપર જાય છે બે થાય છે, આમાં સંખ્યા વધે છે એટલે કે ચાર થાય છે. તો હવે આમાં એક સંખ્યા વધશે તો પાંચ થશે, એટલે કે વર્તુળ ત્રણ થશે અને ચોરસ બેના બે રહેશે. તો આપણો જવાબ ડી આવશે. તો સોળમાં ડી. હવે સત્તરથી વીસમાં અલગ અલગ આકૃતિઓ આપેલી છે. તો જે ત્રણ આકૃતિ છે એમાં ચોરસમાં ત્રિકોણ છે અને આમાં ત્રિકોણમાં ચોરસ છે, એટલે કે અંદર બહાર કરેલા છે. તો હવે અહીં વર્તુળ બહાર છે અને ચોરસ અંદર છે, તો ચોરસ બહાર આવશે. તો આપણો જે જવાબ છે એ આવશે. તો સોળમાં એ, સત્તરમાં એ, બરાબર. પછી અઢાર નંબર આપેલો છે, તો અઢાર નંબરમાં આપણે જે આકૃતિ આપેલી છે તો ચોથી આકૃતિ કઈ આવશે? તો કે એ આવશે. તો અઢારમાં એ. પછી અહીં જે આકૃતિ આપેલી છે ઉપર નીચે કરેલી છે, તો ઉપર નીચે આજુબાજુ બદલી છે, બરાબર. હવે અહીં ઉપર નીચે છે તો ઊંધીને સીધી, તો ઉપર નીચે થશે, બરાબર, એટલે કે એની દિશા બદલાશે. તો આપણો જે જવાબ છે ડી આવશે. તો ડી જવાબ સાચો છે. પછી જે વીસ નંબર છે એમાં પણ જે આકૃતિ છે અહીં હતી એવી સામે ગોઠવી છે, હવે અહીં છે તો અહીં ગોઠવશે અને એની દિશા છે ઉલટી કરી દેશે. તો આપણો જે જવાબ છે સી આવશે. એટલે કે ઘડિયાળને જે કાંટો છે એની દિશામાં કાં તો વિરુદ્ધ દિશામાં આવી આકૃતિઓ ફરતી હોય છે. તો આપણો જવાબ બી નહીં પરંતુ સી આવશે. કયો આવશે? સી. પછી જે એકવીસ નંબર છે એમાં પ્રશ્ન ચિત્ર ભૌમિતિક ચિત્ર ત્રિકોણ ચોરસને વર્તુળ એક ભાગની ડાબી બાજુમાં દર્શાવવામાં આવેલા છે તથા જમણી બાજુના ભાગમાં ઉત્તર આપેલો છે, એટલે કે જે ચિત્ર ઘટે છે એ આકૃતિ પૂર્ણ કરવાનું છે. તો આ ચિત્ર જેવું ઘટે છે એવું ચિત્ર તમારે અહીં દોરવાનું છે. તો એવો જ ભાગ અહીં તમે દોરશો તો આપણો જે જવાબ છે એ કયો આવશે? તો કે બી આવશે. તો આ રીતે ભાગ તમારે બંધ બેસતા ભાગ દોરવાના છે. તો બી. હવે આ ભાગ જે ઘટે છે એવો જ ભાગ અહીં તમારે દોરવાનો છે. તો આમાં પણ બી આવશે. આ ભાગ જે ત્રેવીસમાં ઘટે છે એવો જ તમારે દોરવાનો છે. તો ત્રેવીસમાં એ આવશે. ચોવીસ નંબરમાં જે ભાગ છે ઘટે છે એવો દોરવાનો છે. તો ચોવીસમાં પણ તમારે ભાગ દોરશો તો કયો જવાબ આવે છે? બી આવે છે, બરાબર. હવે પચીસથી અઠ્યાવીસમાં ડાબી બાજુ પ્રશ્ન ચિત્ર દર્શાવેલ છે, જમણી બાજુ એબીસીડી એમ ચિહ્નિત ઉત્તર ચિત્રો દર્શાવેલા છે. તો કોઈ પણ દર્પણમાં એક્સ વાયને અક્ષની દિશામાં રાખતા ડાબીને જમણી બાજુ બદલાય છે એ તમે જાણો છો. તો પચીસ નંબરમાં જે ટીવીટી આપેલું છે તો એમાં ડાબી જમણી બદલાશે. તો આપણો જે જવાબ છે એ એ આવશે. કયો આવશે? એ. તો પચીસમાં એ. છવ્વીસમાં પણ બદલાય છે તો છવ્વીસમાં બી આવશે.
હવે સત્યાવીસ નંબરમાં ડાબી જમણી બાજુ બદલાશે તો કયો આવશે? બી આવશે. હવે અઠ્યાવીસ નંબર છે, એમાં પણ બદલાશે તો એમાં ડાબી જમણી બદલાતા બી જવાબ આવશે, તો અઠ્યાવીસમાં બી. હવે ત્યારબાદ આ પેજ રિપીટ થાય છે, એટલે કે ફરીથી આપે. હવે ઓગણત્રીસથી બત્રીસમાં ડાબી બાજુ પ્રશ્ન ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે કાગળના એક ટુકડાને વાળીને પંચ કરવામાં આવ્યો છે અને જમણી બાજુમાં ચાર ઉત્તર ચિત્રો દર્શાવ્યા છે. તો કાગળના ટુકડાને વાળવાનો છે બે વખત અને ત્રીજી વખત કટ કરવાનો છે અને ચોથી વખત ખોલવાનો છે. તો ખોલશો તો જવાબ જે છે એબીસીડીમાંથી શોધવાનો છે. તો જે ઓગણત્રીસ નંબર છે એમાં આપણો જવાબ જે છે એ આવશે. કયો આવશે? તો કે એ જવાબ સાચો છે. પછી જે ત્રીસ નંબર છે એમાં કાગળને ઉપરથી વાળવાનો છે, પછી અહીંથી વાળવાનો છે અને પછી ઉપર કટ મારવાનો છે અને એક નીચે કટ મારવાનો છે, એટલે કે કાપવાનો છે. તો આપણો જવાબ ડી આવશે. પછી જે ત્રીસ નંબર છે એમાં આ રીતે કાપવાનો છે અને એક વર્તુળ ને એક ચોરસ કાપવાનો છે, તો આપણો જે જવાબ છે એ સી આવશે. તો એકત્રીસમાં આપણો જવાબ સી આવશે. હવે જે બત્રીસ નંબર છે એમાં પણ કાગળને તમારે એ રીતે જ કાપવાનો છે અને વાળવાનો છે, તો બી જવાબ આવશે, બત્રીસમાં બી. હવે તેત્રીસથી કરીને છત્રીસમાં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલા છે, જમણી બાજુ એ બી સી અને ડીમાં એમ ચાર અલગ અલગ ચિત્રો દર્શાવ્યા છે. તો આ જે ચિત્રો છે અને પ્રશ્ન ચિત્રમાં કપાયેલા ટુકડાથી આ ટુકડા અહીં કપાયેલા છે અને આ આકૃતિમાં તમારે જોડવાના છે, બરાબર. તો ઉપર જેવા આકાર છે એવા જ આકાર તમને મળવા જોઈએ. તો તેત્રીસમાં આપણો જે ઉપર આકૃતિ છે, આકૃતિ જેવી છે એવી તમારે અહીં દોરવાની છે. તો ઉપરનો આ ભાગ આ છે, પછી નીચે આ ચોરસ છે અને આ ચોરસને બાજુવાળું લંબચોરસ છે, તો એવી જ આકૃતિ અહીં આપેલી છે. તો આપણો જવાબ જે છે એ તેત્રીસમાં એ આવશે. પછી જે ચોત્રીસ નંબર છે એમાં આપણો જવાબ જે છે એ કયો આવશે? તો કે સી આવશે. પાંત્રીસ નંબર જે છે એ ટુકડા ત્રણ જોડશું તો આ જે ટુકડો અહીં નીચે આપેલો છે, આ ટુકડો એ અહીં ઉપર દર્શાવેલો છે, તો આપણો જવાબ જે છે બી આવશે. પછી જે છત્રીસ નંબર છે એ અલગ અલગ આકૃતિઓ આપેલી છે, તો આમાં આપણો બી આવશે. પછી સડત્રીસ ચાળીસમાં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે તથા જમણી બાજુના જે ચાર જવાબ ચિત્રો આપેલા છે એમાં એ ચિત્ર સમાયેલું છે. તો આવો એસ તમારે શોધવાનો છે. તો કે એસ ક્યાં આપેલો છે? તો આપણે જે સડત્રીસ નંબર છે એમાં જોશું તો પેપરમાં સડત્રીસ નંબર લખવાનો રહી ગયો છે, એટલે થોડી પેપર છાપવામાં ભૂલ છે. તો અહીંથી તમે આ જે એસ છે આ એસ અહીંથી બની જશે, તો એસ અહીં આપેલો છે બીમાં, તો આપણો જવાબ જે છે બી આવશે. પછી જે અડત્રીસ નંબર છે વાય શોધવાનો છે, તો જે એ આકૃતિ છે એમ વાય જોઈ શકો છો. પછી જે ઓગણચાળીસ નંબર છે તો એમાં શંકુ શોધવાનું છે, તો બીમાં મળી જશે. પછી ઝેડ ચાળીસમાં શોધવાનો છે, થોડો વાળેલો છે, તો એમાં અહીં ઝેડ છે જ, બરાબર. અહીંથી તમે ઝેડ જોઈ શકો છો. એટલે કે આ રીતે બધા દર્શાવેલા છે અક્ષર. હવે એકતાળીસમાં એકથી અગિયાર વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે છે? તો બે, ત્રણ, પાંચ અને સાત, એમ કુલ ચાર સંખ્યાઓ આવે છે, તો આપણો જવાબ બી આવશે. ત્યારબાદ નવ નવસો નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણુંનું ગુણનફળ કેટલું છે? એટલે કે આપણે ગુણાકાર કરવાનો છે, તો નવ્વાણું લાખ નેવ્યાસી હજાર એક આવશે. તો આપણો જે જવાબ છે એ સી આવશે. કયો આવશે? તો કે સી. તેતાળીસ નંબર ઝીરો પોઈન્ટ બે તથા ઝીરો પોઈન્ટ ત્રણનું ગુણનફળ, એટલે કે આપણે ગુણાકાર કરવાનો છે, તો ઝીરો પોઈન્ટ ઝીરો છ આવશે, એટલે કે એ જવાબ આવશે. ચોસઠના બધા જ ગુણખંડોનું યોગફળ કેટલું છે? તો અવયવી શોધવાના છે, તો એકસો ને સત્યાવીસ આવશે સી. તો એ બધાનો સરવાળો કરવાનો છે, પ્રથમ અવયવી પછી એનો સરવાળો. વીસ અને ત્રીસનું મોટું સર્વવ્રત સમાન ગુણખંડ કયું છે? તો દસ, દસ તો વીસ ને દસ તરી ત્રીસ, તો સી જવાબ આવશે. નિમ્ન અંકોનો સરળ કરવાથી જે પ્રાપ્ત થાય છે એ જવાબ કયો છે? તો છસો પંચોતેર સરવાળો એનો થાય છે ને પછી આપણે બાદ કરશું, તો ઝીરો પોઈન્ટ સાઠ બાદ કરતાં આપણો જે જવાબ છે છસો ચુમ્મોતેર ઓગણ પોઈન્ટ અડત્રીસ રહેશે. હવે ત્યારબાદ ઝીરો પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ એક, ત્રણ વખત ગુણાકાર તમારે કરવાનો છે ઝીરો પોઈન્ટ એકનો, તો આપણો જે જવાબ છે ઝીરો પોઈન્ટ ઝીરો એક આવશે, એટલે કે બી આવશે. ત્રણ ભાગ્યા બે ભાગ્યા ત્રણ ભાગ્યા બે ગુણ્યા બે, બે વત્તા ત્રણ ભાગ્યા બે બરાબર છે. તો તમારે છેદ ઉડાડવાના છે, તો છેદ ઉડાડતા સાત તૃતીયાંશ આવશે, તો સી જવાબ સાચો છે. નવસો નવ્વાણું ભાગ્યા એક હજારનું દશાંશ શું છે? તો તમારે અહીં દશાંશ શોધવાનો છે, તો જે આપણો જવાબ છે એ સી આવશે, એટલે કે ઝીરો પોઈન્ટ નવસો નવ્વાણું. ઝીરો પોઈન્ટ બસો અડત્રીસનું અવિભાજ્ય રૂપ શું છે? તો એકસો ઓગણીસ ભાગ્યા પાંચસો ઝીરો પોઈન્ટ બસો અડત્રીસનું અવિભાજ્ય રૂપ છે, એટલે કે બસો અડત્રીસ એમાં મળશે, તો એ જવાબ સાચો છે. સો સેન્ટીમીટરને મીટર વર્ગમાં બદલવાથી શું પ્રાપ્ત થાય છે? તો સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય, તો આપણો જે જવાબ છે એ સી આવશે. ત્યારબાદ આપણે બાવનથી કરીને એક રેલગાડી દિલ્હીથી જયપુર માટે પ્રાતઃ દસ પિસ્તાળીસ પર રવાના થાય છે તથા જયપુરમાં સાંજે ત્રણ ને ત્રીસે પહોંચે છે. તો કેટલો સમય લેશે આ રેલ રેલગાડી? તો જે સમય છે એ ચાર કલાકને પિસ્તાળીસ મિનિટ લેશે, એટલે કે બી જવાબ આવશે. આપેલ પદાવલીમાં લુપ્ત સંખ્યા કઈ છે? તો અઠ્ઠાવન હજાર ત્રણસો ચોર્યાસીમાંથી છ્યાસી બાદ કરવાના છે અને ફરીથી છ્યાસી બાદ કરવાના છે, તો અઠ્ઠાવન હજાર બસો ને બાવીસ આવશે. હવે એને છ્યાસી વડે ભાગવાના છે, તો આપણો જે જવાબ છે એ છસો ને સિત્યોતેર આવશે, એટલે કે એ જવાબ સાચો છે. એક બોક્સમાં પાંચસો ઈંડા ઈંડા હતા, તેમાંથી ત્રણ પચીસ ઈંડા તૂટેલા નીકળ્યા છે, બરાબર? એટલે કે પચીસમાંથી ત્રણ ઈંડા તૂટેલા છે, તો સો એ બાર ઈંડા તૂટેલા નીકળે છે, તો પાંચસો એ સાઠ ઈંડા તૂટેલા છે. હવે એક પંચમાંશ ભાગ મહેમાનો માટે રાખી લીધો છે, એટલે કે એકસો ને વીસ ઈંડા એમના માટે રાખ્યા છે. એકસો ને વીસ નહીં પરંતુ સો ઈંડા, બરાબર, સો રાખ્યા છે, તો એકસો ને સાઠ ઈંડા કુલ થશે. તો પાંચસોમાંથી એકસો ને સાઠ ઈંડા બાદ કરવાના છે, તો આપણો જે જવાબ છે શેષ ત્રણસો ચાળીસ ઈંડા રહેશે, એટલે કે સી આવશે. પંચ પંચાવન નંબરમાં એક દુકાનદારે બસોની દિવાલ ઘડિયાળ ખરીદી અને ચાર ચાળીસના લાભની સાથે વેચી દીધી, તો ઘડિયાળનું વેચાણ કિંમત કેટલી થશે? તો કે બસો ચાળીસ, સી આવશે. એક ફળ વિક્રેતાએ રૂપિયા પંદરસોના સફરજન વેચાતા લીધા અને પોતાની દુકાન પર લાવવા સો ખર્ચ કર્યો, તો સોળસો રૂપિયાનો ખર્ચ થયો છે. તો બાવીસો છત્રીસમાંથી સોળસો બાદ કરશો તો નફો મળી જશે. તો નફો કેટલો આવશે? તો જે નફો છે છસો ને છત્રીસ રૂપિયા આવશે. તો આપણો જવાબ જે છે બી આવશે. કયો આવશે? તો કે બી. હવે સત્તાવનમાં એક પંચભુજ જેનો ઘેરાવો એંશી સેન્ટીમીટર છે તથા તેની ચાર ભુજાઓની લંબાઈનો યોગ ત્રેસઠ સેન્ટીમીટર છે, તો પાંચમી ભુજાની લંબાઈ શોધવાની છે. તો કુલ એંશી છે, તો ત્રેસઠ વત્તા સત્તર બરાબર એંશી, એટલે કે ડી જવાબ આવશે. એક પૂર્ણ કોણ બરાબર કેટલા લંબકોણ હોય છે? તો કે ચાર લંબકોણ, ડી જવાબ સાચો છે. એક લંબચોરસના બધા જ અંતઃકોણનું યોગફળ કેટલું થાય છે? તો કે ત્રણસો ને સાઠ થાય છે. નેવું નેવું ચારે બાજુ હોય છે, એટલે કે ત્રણસો સાઠ. એકસો પંદર પરિવારના સર્વેમાં અંકિત કરવામાં આવ્યું છે કે પ્રત્યેક પરિવારમાં કેટલા બાળકો છે, તો અંકોને આલેખ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. બાર ગ્રાફમાં જે પરિવારોની સંખ્યા જેમાં કોઈ જ બાળક નથી તેવા કુલ કેટલા પરિવાર છે? તો બાળક હોય એવા પરિવાર નેવું છે, તો કોઈ બાળક ના હોય એવા પરિવાર કેટલા થશે? તો એકસો પંદર ઓછા નેવું કરવાના છે. તો આપણો જવાબ જે છે પચીસ આવશે, તો સી જવાબ સાચો છે. હવે ગુજરાતી આવ્યું છે, તો ફકરા આધારે પ્રશ્નોનો જવાબ તમારે લખવાના છે. તો ફૂલ આપણા માટે અનેક રૂપમાં ઉપયોગી છે. ફૂલ ફૂલના અનેક રંગો અને વિભિન્ન આકૃતિઓ હોય છે. તે સૌંદર્યના પ્રતીક છે. ફૂલોનો ઉપયોગ ધાર્મિક પૂજામાં કરવામાં આવે છે. સ્નેહ અને પ્રશંસાના પ્રદર્શન કરવા માટે પણ ફૂલોના ગુલદસ્તા આપવામાં આવે છે. ફૂલોના હાર પણ બનાવવામાં આવે છે. તો આ રીતે ફૂલો વિશેનો ફકરો આપેલો છે. ફૂલોનો વ્યવહારિક ઉપયોગ પણ થાય છે, એટલે કે અત્તર, ચા અને સૌંદર્ય. તો આ જે ફકરો આપેલો છે એના આધારે તમારે જવાબ લખવાના છે. તો એકસઠ નંબરનો પ્રશ્ન છે, ફૂલ આપણા માટે અનેક રૂપમાં શું થાય છે? તો પહેલી જ લીટીમાં આપેલું છે કે ઉપયોગી થાય છે. ફૂલમાંથી શું મળે છે? તો અનેક રંગોની આકૃતિઓ મળે છે, એટલે કે સી જવાબ સાચો છે. ફૂલોનો વ્યવહારિક ઉપયોગ શું થાય છે? તો ચા, અત્તર અને સૌંદર્ય પ્રસાધન બનાવવામાં થાય છે. તો ફકરામાં આ બધા જ જવાબ આપેલા જ છે, તમારે શોધીને લખવાના છે. ખાલી જગ્યા ફૂલોનો ઉપયોગ દવાઓ બનાવવા માટે થાય છે, તો અમુક ફૂલનો ઉપયોગ, તો બી જવાબ આવશે. પ્રભાવ શબ્દોનો અર્થ શું થાય છે? તો પ્રભાવ એટલે કે અસર પાડવી, તો બી જવાબ સાચો છે. હવે છાસઠથી આગળના પ્રશ્નો માટે ફકરો આપેલો છે. તો સોનમ દુકાનમાં પ્રદર્શિત નવી સાયકલને ધ્યાનથી જોઈ રહી હતી. નવી ચમકતી લાલ રંગની સાયકલ જોઈને આશ્ચર્ય પામી. તેના પિતાએ તે જોઈ લીધું ને એ પિતાની પાછળ ચાલે છે. તો આ સાયકલની વાત આમાં કરેલી છે અને એનો જે બર્થડે હોય છે એમાં સાયકલ એને ભેટમાં મળે છે. સાથે માતા પિતાને આ સાયકલ જોઈને ખુશ થાય છે, એટલે માતા પિતાને ભેટી પડે છે. તો સોનમ પોતાના ખાલી જગ્યાની સાથે દુકાન પર ગઈ, તો પોતાના પિતાની સાથે દુકાન પર જાય છે, એટલે કે બી જવાબ આવશે. સોનમ દુકાન પર ચમકતી કયા રંગની સાયકલ જોઈ? તો કે લાલ રંગની જોઈ, તો એ જવાબ આવશે. સોનમના માતા પિતાએ તેને નવી સાયકલ શા માટે આપી? તો તેના જન્મદિવસના ભેટ રૂપે આપી, તો એ જવાબ સાચો છે. સોનમે પોતાની ખુશી કઈ રીતે વ્યક્ત કરી? તો પોતાના માતા પિતાને ભેટીને વ્યક્ત કરી. આશ્ચર્ય પામવાનો અર્થ શું થાય છે? તો આશ્ચર્ય પામવું એટલે વિસ્મિત થવું, વિસ્મિત થવું એટલે કે આશ્ચર્યચકિત થવું, તો બી જવાબ સાચો છે. હવે રાષ્ટ્રીય સંગ્રહાલયનો ફકરો આપેલો છે. તો દિલ્હીમાં જાડા કાચ પાછળ પ્રદર્શિત વિશ્વની સર્વપ્રસિદ્ધ નર્તકીને અદૃષ્ટ ન કરી શકાય, એટલે કે સંતાડી ન રખાય. મોહેંજો દડોની નૃત્ય કરતી બાળકી પિત્તળના બનેલ દુર્લભ કળાકૃતિ અથવા કલા કૌશલ્ય છે. અમારી શાળાની પાઠ્યપુસ્તકો પણ આપણી પાંચ હજાર વર્ષની પ્રાચીન વિરાસત વિશે જણાવે છે. તો બંગડીઓની હારમાળ છે, પેડન્ટવાળો હાર પણ આપેલો છે. તો આ રીતે આકૃતિ આ જે ફકરો આપેલો છે એના આધારે તમારે જવાબ શોધવાના છે. તો નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી છે, કેમ બંધ કરવામાં આવી છે? તો તે બહુ પ્રસિદ્ધ નર્તકી છે એટલા માટે એટલા માટે સાથે આ દુર્લભ કલા કૌશલ્ય છે, એ પણ જવાબ ખોટો ના હોઈ શકે, પણ આમાં બી જવાબ આવશે. પેડન્ટનો ભાગ છે, તો કોનો ભાગ છે? પેડન્ટ હારનો ભાગ છે, તો બોતેરમાં બી આવશે. તોતેરમાં કયા કયા કથન સાચા છે? તો બંગડીયું છીપ અથવા પતલી ધાતુથી બની સાચું છે. તેણે હાથી હાથી દાંતથી બનેલ હાર પણ પહેર્યો છે, તો એ પણ સત્ય છે, તો સી જવાબ આવશે.
કયો શબ્દ નિર્ભીકનો પર્યાય નથી? તો ડરપોક શબ્દ છે એ નિર્ભીકનો વિરોધી શબ્દ છે, એટલે કે પર્યાય નથી, તો એ જવાબ આવશે. તો બાકીના બધા ધીર, સાહસી, બહાદુર સમાનાર્થી છે. પંચોતેરમાં કલા કૌશલ્યનો અર્થ કયો થાય છે? તો મનુષ્ય દ્વારા જે કળાના નમૂના બનાવ્યા છે એને કળા કૌશલ્ય કહેવામાં આવે છે, તો બી જવાબ સાચો છે. હવે ચોથો ફકરો આપેલો છે, તો હાલ વિશાળ કાય પોંડા ફક્ત મધ્ય ચીનના વાંસના જંગલોમાં અને થોડી સંખ્યામાં તિબ્બતમાં જોવા મળે છે. વાંસના વનથી તેને ભોજન, શરણ અને સુરક્ષા પ્રાપ્ત થાય છે. વિશાળકાય જે પાંડા છે પોતાનો વધુ પડતો સમય વાંસના જંગલમાં ફરવા અને વાંસની જે કોંપળો છે એને ચાવવામાં પસાર કરે છે, કારણ કે તેને ફક્ત વાંસની કોંપળો જ ખાય છે, તે પણ વધુ માત્રામાં, એટલા માટે તેઓ માટે જોઈએ તેટલું ભોજન એને હંમેશા મળતું નથી. તો અલગ અલગ વાતો આ ફકરામાં આપેલી છે પોંડા વિશે, તો તમે જોઈ શકો છો. વધુ પડતા શિકાર કરવાથી અને તેમનું જે પ્રાકૃતિક નિવાસ છે એ સ્થળોને નષ્ટ થવાથી તે સુંદર પશુ લુપ્ત થવાનો સામનો કરી રહ્યું છે અને માત્ર તેમને પ્રાણી ગૃહમાં જ આપણે જોઈ શકીએ છીએ, જ્યાં પાંડાની સંભાળ સરળ નથી હોતી, કારણ કે તેમને ખવડાવવા માટે પર્યાપ્ત ભોજન ત્યાં મળતું નથી, એટલે કે ત્યાં પણ સાચવી શકવું મુશ્કેલ છે. તો કોઈ પણ પ્રાણી ગૃહમાં વિશાળકાય પાંડાની સંભાળ મુશ્કેલ ભરી કેમ છે? તો છોતેર નંબરમાં તેઓને જેટલું ભોજન જોઈએ છે એટલું મળતું નથી, એટલે કે સી જવાબ આવશે. સિત્તોતેરનો વિશાળકાય પાંડાનું મુખ્ય ભોજન કયું છે? તો કે વાંસના કાંપળો છે, બી આવશે. ઇઠ્યોતેરમાં સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? તો ઇઠ્યોતેર નંબરમાં વધારે પડતા શિકાર કરવા તેમજ તેનો જે પ્રાકૃતિક નિવાસ છે એ સ્થળો નષ્ટ થઈ જવાથી લુપ્ત થઈ રહ્યું છે. નિમ્ન લખેલ શબ્દોમાં કયો શબ્દ વિશાળનો વિપરીતાર્થક છે, એટલે કે વિરુદ્ધાર્થી છે? તો વિશાળ તો મોટું થાય, તો એનો વિરોધી લઘુ થાય છે, લઘુ એટલે નાનું, સી. પ્રાણીગૃહ તે સ્થાન છે જ્યાં પશુ પક્ષીઓ વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે, એટલે કે પાંજરામાં રાખવામાં આવે છે. તો જે સાચો જવાબ છે એ ડી છે. તો આ રીતે આપણે પેપર સોલ્યુશન કરી દીધું છે. હવે રિઝલ્ટ કેટલું રહે એની વાત કરી લઈએ તો નવોદયની પરીક્ષામાં ખૂબ હરીફાઈ હોય છે અને રિઝલ્ટ જે છે એ ગ્રામ્ય કક્ષાએ બહાર પડતું હોય છે, એટલે કે ગ્રામ્ય સીટો માટે, તો એનું રિઝલ્ટ હરરોજ નેવું ઉપર હોય છે. તો જે જનરલનું રિઝલ્ટ છે એ નેવુંથી ત્રાણું વચ્ચે રહી શકે તેમ છે. પછી જે ઓબીસી કેટેગરી છે તો એનું રિઝલ્ટમાં બે ગુણ ઓછો રહી શકે તેમ છે, એટલે કે નેવ્યાસીથી કરીને એકાણું વચ્ચે. પછી જે એસસી કેટેગરી છે તો એનું રિઝલ્ટ આપણે જોઈએ તો એમાં પણ હરીફાઈ તો હોય જ છે, એટલે રિઝલ્ટ છ્યાસીથી કરીને નેવું વચ્ચે રહી શકે છે. બાકી જે એસટી કેટેગરી છે એના માટે અલગથી શાળાઓ હોય છે, એટલે આ નવોદયમાં બહાર પાડે છે કે નથી એની ખબર નથી, પણ જો હશે સીટો તો બ્યાસીથી પંચ્યાસી વચ્ચે રહેશે. અને બાકી દરેક જિલ્લામાં નવોદયનું રિઝલ્ટ જે હોય છે એ અલગ અલગ બહાર પડતું હોય છે. તો દરેક જિલ્લામાં એક એક નવોદયની શાળાઓ આપેલી છે, તો દરેક જિલ્લા દીઠ રિઝલ્ટ અલગ પડે છે. હવે જે જિલ્લામાં શહેરી શાળાઓ વધારે છે ત્યાં નવોદયનો ક્રેઝ નથી, પણ જ્યાં ઓછી છે તો આ રીતે શિક્ષણની શક્યતા ઓછી છે, ત્યાં લોકો ખૂબ આકર્ષાતા હોય છે. એટલે કે ગ્રામ્ય એરિયા જ્યાં મોટો હોય ત્યાં રિઝલ્ટ વધારે રહે છે. તો બનાસકાંઠાના આવા એરિયામાં નવોદયનું રિઝલ્ટ વધારે રહે છે, જ્યારે મહેસાણા છે, પાટણ છે, ગાંધીનગર છે, આ બાજુ ઓછું રહેતું હોય છે. તો નવોદયનું રિઝલ્ટ કેટલું રહેશે તો અંદાજિત આટલું રહેવાની શક્યતા છે. એટલે કે જેને નેવું ઉપર છે એમને ચાન્સ છે, અને જેને નેવું નીચે છે એને કેટલું પેપર જે છે એકાંતરે સરળ તો નથી જ, ટફ છે. તો જે રિઝલ્ટ છે એ નેવું ઉપર જેને હોય એને ચાન્સ છે, નેવું નીચે હોય એને કંઈ નક્કી ના કહી શકાય. તો અહીં જે પ્રશ્નો આપેલા છે એમાં ચાળીસ ગુણની આકૃતિઓ છે, ચાળીસ ગુણનું ગણિત છે, ગણિતના એક પ્રશ્નના બે બે ગુણ છે બધે, અને બાકીના જે ગુજરાતી છે એ વીસ ગુણના પ્રશ્નો છે. તો આ રીતે તમારા કુલ ગુણ હોય છે. તો ચાળીસ ને ચાળીસ એંસી ને વીસ સો ગુણનું હોય છે. ગણિતના બે ગુણ છે, બાકી બધાને એક એક ગુણ છે. તો આપ સૌનો આભાર. જે આપણે રિઝલ્ટની વાત કરી છે, મેરિટ કટ ઓફ કેટલું અટકશે, તો નેવું ઉપરની શક્યતાઓ છે અને એસટી કેટેગરી છે ત્યાં થોડું નીચું રહેશે, એટલે કે બ્યાસીથી પંચ્યાસી વચ્ચે. અને બાકીની જે કેટેગરીઓ છે એમાં અલગ અલગ લેવલે આ રીતે રિઝલ્ટ અટકશે, સાથે દરેક જિલ્લામાં અલગ અટકશે. એટલે શ્યોર આપણે ના કહી શકીએ કે આ જિલ્લામાં આટલું જ રહેશે. તો નેવું ઉપર હોય એને આશા રખાય, બાકીનાને અઠ્યાસી નેવું અઠ્યાસીથી ઉપર હોય કદાચ એનો થોડો ચાન્સ છે, એના નીચે શ્યોર ના કહી શકાય, બરાબર. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો, સાથે વીડિયો અચૂક જોઈ શકો છો. સાથે સીએટીના ઘણા બધા વીડિયો મૂકેલા છે, તો પેપર સોલ્યુશન જોવા માંગતા હો તો અચૂક જોઈ શકો છો. ત્યાં ઘણા બધા વીડિયો તમારી તૈયારી સીએટીની થઈ શકે એના માટે બનાવ્યા છે, તો અચૂક જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.